માંડવી તાલુકાના હેમંતભાઈ સિનિયર મળ્યા હતા કે એમને એક હેમંત નામની લેડી સાથે ઘણા હતા અને બંને વચ્ચે સારી મિત્રતા હતી અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી પચાસ એક લાખ રૂપિયાની માંગણી કરતી હોવાની અલગ અલગ જગ્યાએ એમને ફરિયાદ કરી છે જે અનુસંધાન ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં

પીએસઆઈ કુંવર સાહેબ અને એનડી મીર આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ વીસ લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સોશન ની ફરિયાદ હેમંતભાઈ પંચાલની લઈ અને વધુ તપાસ આવતા ગુનો ઉમરા પોલીસ સ્ટેશન દાખલ કરવામાં આવ્યો છે હેતલબેન અને હેમંતભાઈ ઘણા સમયથી એકબીજાના બે વર્ષથી વધુ સંપર્કમાં હતા અને બંને વાતચીત કરતા હતા ફોન કોલ્સ કરતા અને કે સાઉન્ડ છે પાસેથી પૈસા મળશે એટલે એમની સાથે કોલ ન્યુડ કોલનું રેકોર્ડિંગ કરી લીધું અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા અને આ બતાવીને એમને બ્લેકમેલિંગ નું ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કઢાવવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા જે અનુસંધાને ફરિયાદ કરવામાં આવી છે આ બાબતે વધુ તપાસ ઉમરા પોલીસ સ્ટેશનમાં ચાલુ છે આ અંગે ફરીથી કહીએ કે જ્યારે કોઈ પણ તમને કોઈ એક સાવચેતી માટે કે કોઈ અજાણ્યા નંબરથી વિડીયો કોલ આવે કે અનનોન માણસ મળવા બોલાવે કે આવું થાય ત્યારે હંમેશા આવું ટાળવું જોઈએ અને એક જે આવી લે બાકુ ટોર્કી ગેંગો કામ કરતી હોય છે કે લોકોને ફસાવી એમની પાસેથી પૈસા કઢાવવા માટે આવા જયારે કોઈ પણ ઇન્સિડન્ટ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશન અથવા પૈસા ચૂકવી દેતા હોય છે આત્મહત્યા સુધી પણ આ કેસોમાં માણસો સુસાઈડ કરતા પણ અચકાતા નથી શરમના હિસાબથી તો આવા કેસોમાં પેલા સાવચેતી રાખવી અને જો તમારી સાથે આવો કોઈ બનાવ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ